અને એની પહેલાં મેં અહીં એક્સલ ઉપર કરાવેલું હતું બમ્ફર ફિટિંગ, પણ એક્સલ ઉપર કરવાથી બહુ મોટી નુકસાની થાય. 8 બોલ્ટ ઉપર ટોટલ બમ્ફરનું ફિટિંગ છે. રામ રામ ડાયરાને ભાઈ, સ્વાગત છે તમારું એક નવા વ્લોગ વિડીયોની અંદર. આજે આપણે જોવાના છે કે મહિન્દ્રા યુવરાજ ટ્રેક્ટરમાં બમ્ફરનું ફિટિંગ કઈ રીતે કરવું. જે લોકો ને ટ્રેક્ટરના બમ્ફરના જે કંપની ફિટિંગ આવે એના આટા હોઈ જતા હોય તો એને કેવી રીતે ફિટિંગ કરવું જોઈએ એની આપણે આજ વાત કરવાના છે. મારા ટ્રેક્ટરનું આનું બમ્ફરનું વજન છે 40થી 45 કિલો વજન હતું. પહેલાં કંપનીવાળાનું ફિટિંગ જે કંપની બમ્ફર આવતું હતું એ અહીંયા 4 બોલ્ટ ઉપર આવતું, 2 બોલ્ટ અહીંયા અને 2 સામેની બાજુ. એટલે 4 બોલ્ટના જે આટા હતા એ આટાનો પ્રશ્ન મારે એવો બન્યો હતો કે જ્યારે હું આગળ બીજા ટ્રેક્ટરથી આને ખેંચું એટલે છે ને એના આટા ચારે ચાર બોલ્ટના વહી જતા હતા. એટલે આપણે એને ફેરવી અને આપણી રીતે શું કર્યું તો કે આ જે બોડી છે આ ટ્રેક્ટરની જે કંપની ફિટિંગ જે બોડી આવે એ બોડીમાં તમે જોઈ શકો છો અહીંયા એક હોલ છે, આડો આડો હોલ પાડી લીધો આ બોડીની અંદર અને એમાં આઠાની બોલ્ટ આર પાર લગાડી દીધો અને સામેની બાજુ એટલે કે બે બાજુ એવી રીતે આઠાની બોલ્ટ લાગી ગયો. અને અહીંયા આગળ જે કંપનીના જે આટા આવતા હતા એમાં બીજા આટા પડવી અને અહીંયા બે બાજુ બે બે એટલે કે 4 બોલ્ટ ટોટલ લગાડી દીધા આટાવાળા અને 2 હોલ પાછા અહીંયા પાડી લીધા અહીંયા અને આગળની સાઈડ, એટલે આ 2 બોલ્ટ અહીંયા લાગી ગયા. એમાં અહીં સામ સામે બોલ નીકળી ગયો આર પાર, અહીંયા હોલ પાડી લીધો એટલે ત્યાં આઠાની બોલ્ટ લાગી ગયો. એટલે હવે ભવિષ્યમાં કોઈ દિવસ પણ જો આને આગળ બીજા ટ્રેક્ટરથી ખેંચવાનું થાય તો આ આટા ક્યારેય તૂટવાના નથી, આટવા ક્યારેય ફેલ નહીં થાય, કારણ કે આ બે આરપારના બોલ છે આઠાની અને બે સાઈડમાં એ બોલ લાગી ગયા અને ટ્રેક્ટરનું બમ્ફર બહુ વ્યવસ્થિત રીતે ફિટ થઈ ગયું. અને આવી ડિઝાઇન છે કંઈક. અને 45 કિલો વજન છે આ બમ્ફરનો, અને બમ્ફરનું વજન 45 કિલો છે એટલે કે ટ્રેક્ટરનું બેલેન્સ એ બગડતું નથી, હાંકવામાં બહુ મજા આવે અને બહુ વ્યવસ્થિત રીતે સેટ થઈ ગયું. આ રીતનું જો કોઈને પણ ફિટિંગ કરવું હોય તો કરી શકે. તમે જોઈ શકો આ પાટો છે એક, પાટાની અંદર અહીંયા વેલ્ડિંગ મારી દીધું આ બમ્ફરને અહીંયા, અને અહીંયા એટલે આ ફોલ્ડિંગ એ થઈ ગયું. અને 2 2 4 6 8 બોલ્ટ ઉપર ટોટલ બમ્ફરનું ફિટિંગ છે. બે અહીંયા સાઈડમાં છે, અહીંયા હમણાં જેમ પહેલાં તમે જોઈએ બતાવ્યા એ રીતે અહીંયા અંદર જોઈએ બોલ્ટ એક સાઈડમાં છે, એટલે કે આમ ખેંચે ત્યારે પણ એનું બેલેન્સ વ્યવસ્થિત થઈ જાય. અને બાકીના બધા 6 બોલ્ટ અહીંયા આગળ છે, 2 આર પાર છે અને બાકીના જે 4 આવે એ આટાવાળા બોલ્ટ છે. આવું ફિટિંગ છે, તમે જોઈ શકો છો. અને એની પહેલાં મેં અહીં એક્સલ ઉપર કરાવેલું હતું બમ્ફર ફિટિંગ, પણ એક્સલ ઉપર કરવાથી બહુ મોટી નુકસાની થાય, કારણ કે આની જે સેન્ટર પિન આવે એ સેન્ટર પિન થોડાક સમયની અંદર એ સેન્ટર પિન બગાડી નાખે અને નવી સેન્ટર પિનનું કામ કરવું પડે. એના કરતાં અહીંયા જે ફિટિંગ આવે આ બહુ વ્યવસ્થિત રીતે ફિટિંગ થઈ ગયું. છેલ્લા 6 મહિનાથી હું આને વાપરું, બહુ સારું રિઝલ્ટ મળ્યું.